હા, નંબર કોનો હશે? હલો, હા, કોણ?
હું જીત વાત કરું છું. અહીંયા તમારી કોઈ ફ્રેન્ડનું એક્સિડન્ટ થયેલું છે, એના પર્સમાં એક ફોન બુક છે, એમાંથી નંબર લઈને તમને કોલ કર્યો છે.
હા, ઓકે, હું પહોંચું છું, પણ કંઈ જાણવા મળ્યું કે એનું નામ શું છે?
હા, એના ડોક્યુમેન્ટમાં સિયા લખેલું છે. એને બહુ વાગ્યું છે, તમે જલ્દી આવો ને.
પણ સિયા? સિયા નામની તો મારી કોઈ ફ્રેન્ડ જ નથી. તમારી કંઈક ભૂલ થાય છે.
એક મિનિટ, આમાં લાસ્ટમાં 5 છે અને મેં 100 લગાવી દીધા એટલે તમને કોલ લાગી ગયો, સોરી.
કેવો મધુર અવાજ અને વિનયભરી વાણી છે. કેવો હશે આ જીત? લાગે છે બહુ સંસ્કારી અને સમજદાર છોકરો હશે. બાકી રસ્તે પડેલા લોકોની સેવા કરવાનો કોને સમય છે? લે, ફરી ફોન કરું. હવે કેવું છે એમને?
સારું છે હવે, પણ સોરી, મેં તમારા ફ્રેન્ડનું નામ આપ્યું ને અને તમને થોડુંક ટેન્શન આપી દીધું. ઉતાવળમાં ભૂલથી તમારો નંબર લગાવીને તમને હેરાન કર્યા એ બદલ સોરી.
અરે, it's okay. તમે ક્યાં રહો છો? હાય, કેટલો સરસ અવાજ અને વિવેકી છોકરો છે. દેખાવમાં કેવો હશે?
ઓ મિસ્ટર, સોરી સોરી, મિસ્ટર નહીં, અંકલ. તમે આંધળા છો? તમને દેખાતું નથી કે અહીંયા આટલા મોટા બે માણસ ઊભા છે અને તમે કચરો ફેંકો છો?
ઓ મેડમજી, જીભ સંભાળીને વાત કરો. મારો ભાઈ છે ને, એમ કઈ ગમે ત્યાં કચરું ફેંકે તેવો નથી, સમજ્યા?
અરે તું રેવા દે ને, કોની જોડે મગજમારી કરે છે? અને આજકાલના લોકોને શું થઈ ગયું છે? આંખો હોવા છતાં પણ આંધળાઓ જેવું કરે છે.
આંધળા અમે નહીં, આંધળા તમે લોકો કહેવાઓ. આંખો હોવા છતાં અમે લોકોએ કચરું નથી ફેંક્યું તો પણ અમને કહો છો, એને આંધળા જ કહેવાય.
ઓ મેડમ, અમને ખબર છે કે કચરો આમને જ નાખ્યો છે. ખાલી જગ્યા જોઈ નથી કે કચરો નાખ્યો નથી.
બુદ્ધિ જેવું કંઈ હોય તો આમ થોડું હોય.
ઓ મેડમ, તમે લોકો વાતમાં હતા અને અમારી આગળ ચાલતો વ્યક્તિ કચરો ફેંકીને જતો રહ્યો.
કચરો મારા ઉપર પડ્યો ત્યારે તમે લોકો સામે હતા.
એનો મતલબ એવો કે કચરો મેં ફેંક્યો. પેલા જુઓ, જાણો, પછી સમજો ને પછી તમે કયો.
જવા દે ને ભાઈ, મને તો એવું લાગે છે કે કચરો ફેંકવા વાળા કરતા પણ આ બંને આંધળી છે. આંખો બંધ કરીને ઝઘડો કરે છે, એની જોડે શું કામ માથાકૂટ કરે છે તું?
મને પણ એવું લાગે છે.
હવે માપમાં રહેજો. નજરે ચડ્યા તો કીધું, અને હજી ભૂલ કરશો ને તો હજી પણ કહીશ.
એટલે હજી તું અમારી ભૂલ કહે છે?
બસ મેડમ, હવે છે ને બોલવાનું બંધ કરી દો, નહીં તો છે ને તને હું
અરે સંભાળીને ચાલ, આવા લોકોના મોઢે કોણ લાગે?
વાહ, એક તો તારી ફ્રેન્ડને પડતી બચાવી અને thank you કહેવાને બદલે તું રોંગ બોલે છો.
ઓકે, સોરી અને thank you. ઠીક છે, ચાલ.
જોયું ને ભાઈ, લોકો જાણ્યા જોયા વગર ઝઘડો કરવા નીકળી જ પડે છે.
ચોર, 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 ચોર. કેવું કહું યાર, યાર મારો કેટલો મોંઘો અને નવો મોબાઈલ હતો યાર. હવે શું થશે હે ભગવાન?
શું થયું? તમે રડો નહીં. શું થયું?
મારો મોબાઈલ
તમે ટેન્શન ન લો, હું જાઉં છું ચોરની પાસે.
નહીં મળે તો હું શું કરીશ? મારો નવે નવો મોબાઈલ હતો યાર.
આ છે તમારો મોબાઈલ?
હા, આજ તો છે મારો જીવથી વાલો મોબાઈલ. હું તમારી આભારી છું.
આજ તો મેં તમારો મોબાઈલ સમયસર જઈને બચાવી લીધો, પણ બીજી વખત ધ્યાન રાખજો. નેક્સ્ટ ટાઈમ મોબાઈલ રસ્તા ઉપર મોબાઈલમાં વાત ન કરતા. બીજી વખત બચાવવા કોઈ નહીં આવે.
તમારી વાત સાચી છે, હવે અમે લોકો ધ્યાન રાખીશું. હેલ્પ કરવા બદલ thank you. ચલો બાય.
બાય.
કાવ્યા, તું આજે મારા ઘરે આવજે ને, મજા આવશે.
સારું, તું કહે છે તો હું આવીશ. અને એમ પણ આજે મમ્મી ક્યાંક બહાર જવાના છે.
તો આવી જજે.
અરે જી, તમે અહીંયા?
હા, આજે મારે તમને એક વાત કહેવી છે કાવ્યા.
વાત કાવ્યાને કેવી છે? સિક્રેટ હોય તો હું દૂર જતી રહું.
તમારાથી શું સિક્રેટ રાખવાનું? વાત એમ છે કે કાવ્યા, love you.
What nice joke. Hetvi, તને કયા એંગલથી લાગે છે કે હું આને પ્રેમ કરીશ? સી, તું આનો વેશ જો, આનો ચહેરો જો, સિરિયસલી ડિસ્ગસ્ટિંગ.
અરે હા અંકલ, જઈને આ ફૂલ કોઈ આંટીને આપો, કદાચ એ તમને હા પાડી દેશે. તમને કાવ્યાને પ્રપોઝ કરતા શરમ નથી આવતી?
સુંદરતા ચહેરાથી ન હોય પણ દિલથી હોવી જોઈએ. મારી પાસે એક સુંદર દિલ છે, એ દિલથી હું કાવ્યાને બહુ ચાહું છું.
હું ક્યાં અને તું ક્યાં? તારી લાયકાત તો જો, ક્યાં ક્યાંથી આવી જાય છે આ લોકો પ્રપોઝ કરવા માટે.
હું તમને સાચા દિલથી પ્રેમ કરું છું. તમે આ શું બોલો છો? તમે મારા દિલની મજાક ઉડાવો છો?
ઓ અંકલ, તમને આ મજાક લાગે છે? નીકળી પડ્યા ફૂલ આપવા માટે. અરે પેલા અરીસામાં જઈને પોતાનું મોઢું જોવો. હવે બહુ બોલ્યા છો ને તો મારો હાથ ઉપડી જશે.
અરે પણ તમે આવું વિચાર્યું કઈ રીતે અને ક્યારથી?
પણ પહેલી વાર મેં કાવ્યાને જોઈને ત્યારથી એ બેચેન રહું છું અને આખો દિવસ એના જ વિચારોમાં ખોવાયેલો રહું છું.
બે વાત શું કરી લીધી તો તું મને પોતાનો પ્રેમ સમજવા લાગ્યો. એક વાત યાદ રાખજે, કાવ્યા કોઈ દિવસ તારી નહીં થાય.
પ્લીઝ તમે મારા પ્રેમને ન ઠુકરાવો, હું બરબાદ થઈ જઈશ. તમારા વિચારો મને સુવા નથી દેતા અને તમે મને ભૂલવાનું કહો છો, હું કેમ કરીને ભૂલું?
અબે અંકલ, તારા જેવા લબંડ તો છે ને હું મોઢું પણ જોવા નથી માંગતી. પ્રેમ તો દૂરની વાત છે.
કાવ્યા, સાચા દિલથી પ્રેમ કરનાર લોકો બહુ ઓછા હોય છે અને સુંદરતા જોવાવાળા લોકો સાચા પ્રેમને સમજી શકતા નથી, જેમ કે તમે.
ઓકે, મારો આ લાફો તમને હેલ્પ કરશે. બીજી વખત મારી સામે આવો ને તો આ લાફો યાદ કરજો.
મારા જીવનની મુકામ તમે જ છો, પણ હું તમને ભૂલી નહીં શકું. ભગવાન મારા દિલની વાત તને જરૂર સમજાવશે.
ભગવાન તમારી કોઈ મદદ નહીં કરે, કેમ કે જો એમને મદદ કરવી હોત તો તમને ખૂબ સરસ ચહેરો ના આપત.
તું ક્યાં ના મોડે લાગે છે? ચલ ને અહીંથી.
કાવ્યા, તું જઈ શકે છે, પણ સુંદરતા દિલની હોય, ચહેરાની નહીં. જે દિવસે તને આ સત્ય સમજાશે ને એ દિવસે તને મારો પ્રેમ સમજાશે.
છોડ યાર, ચાલ.
આજ સવારમાં પેલો અનનોન નંબર પરથી કોલ આવ્યો હતો એક્સિડન્ટનો. લાવને કોલ કરું, કેવું હશે હવે? હેલો,
હાલો,
તમે પેલો એક્સિડન્ટનો કોલ કર્યો હતો, કેવું છે હવે?
બિલકુલ ઠીક નથી.
કેમ ઠીક નથી એટલે શું થયું છે? કંઈ વધારે તકલીફ છે?
એમને તો ઠીક છે, પણ
પણ એટલે તમે કોની વાત કરો છો? જે હોય તે, તમે મને દોસ્ત સમજીને કંઈ પણ કહી શકો છો.
એમને તો સારું છે, મારું આજે દિલ તૂટી ગયું. હું મારી વાત કરતો હતો.
કેમ, શું થયું છે અને કોણે તમારું દિલ તોડ્યું છે?
મારો ચહેરો સુંદર નથી એવું કહીને મને ઇગ્નોર કર્યો અને મારું દિલ તોડી નાખ્યું.
આ તો કાવ્યાની જ વાત કરતો હોય એવું લાગે છે. ઠીક છે, કાલે 9 વાગ્યા પર તમે એ જ જગ્યા પર મળો. કદાચ બની શકે કે તમારું દિલ ફરીથી જોડાઈ જાય.
ઓકે, હું આવીશ, પણ તમને એ જગ્યાની ખબર કેમ? પણ આ કોણ છે અને એને એ જગ્યાની ખબર કેમ? ચાલો કાલે આવે ત્યારે જોઈએ.
ઓ હાય જીત.
તમે અહીંયા? કાવ્યા શું કહે તમને કહેવા મોકલ્યા છે?
અરે ના, મને કાવ્યાએ કંઈ કહેવા નથી મોકલી, પણ હું તમારી હેલ્પ કરવા માટે આવી છું.
હેલ્પ? શેની હેલ્પ? તમે બહુ વિચારો છો, વાત શું છે એ કહો ને.
અચ્છા તો સાંભળો, તમને યાદ છે પેલો એક્સિડન્ટ વાળો કોલ જે રોંગ નંબર પર ગયો હતો?
પણ તમને એ બધી કેમ ખબર?
એ ફોન મારા ફોનમાં જ આવેલો હતો અને કાલે તમે દિલ તૂટવાની વાત કરીને એટલે મને આખી વાત સમજાઈ ગઈ અને એટલા માટે જ મેં તમને આજે બોલાવ્યા છે.
ઓહ, તો એ વાત તમારી સાથે થઈ હતી. પણ તમારી ફ્રેન્ડે જ મારું દિલ તોડી નાખ્યું, તમે શું મારી હેલ્પ કરવાના?
મારી ફ્રેન્ડે તમારું અપમાન કર્યું છે, એના માટે હું માફી માંગુ છું.
તમે માફી ન માગો, પણ આ તો હું કાવ્યાને દિલથી પ્રેમ કરું છું એટલે તમારી સાથે વાત કરું છું.
તમે બિલકુલ ચિંતા ના કરો, એના શોખ વિશે હું બધું જ જાણું છું. હું તમને હેલ્પ કરીશ.
એટલે સાચે જ તમે મને મારો પ્રેમ અપાવશો?
હા, પણ તમારે મારી બધી વાત માનવી પડશે. ઓકે?
ઓકે, તો હું મારા પ્રેમ માટે તમારી બધી વાતો માનવા તૈયાર છું.
ઓકે, તો હવે મને મોડું થાય છે, હું જાઉં છું. કાલે આપણે આ જ ટાઈમ પર અહીંયા મળીશું, ઠીક છે? Okay, bye.
Okay, no problem, bye. ઓહ, આજ તો તમે બહુ જલ્દી આવી ગયા ને?
હા, હું આજે તમારા માટે એક વસ્તુ લાવી છું, મતલબ કે તમારા પ્રેમ પંથ પર આગળ વધવા માટે.
એવું તો એવી તો શું વસ્તુ તમે લાવ્યા છો મારા માટે?
જુઓ આ કપડાં કેવા લાગે છે?
કપડાં તો બહુ સરસ છે ને, મોંઘા લાગે છે. તમે આવો ખર્ચો મારા માટે કેમ કર્યો?
તારા દુખતા દિલના ઘા પર મારો આ ખર્ચ કંઈ ના કહેવાય. એ બધું છોડ, આ લે, તું ચેન્જ કરીને આવ.
ઠીક છે.
બોલો.
કેવો લાગુ છું?
અરે બહુ જ મસ્ત લાગો છો. એક વાત કહું?
બોલો ને.
મેં તમને જોયા પણ નહોતા અને જાણતી પણ નહોતી, પણ ફોનમાં તમારા મધુર અવાજ જોઈ અને હું મોહી ગઈ હતી. હું તમને બહુ પ્રેમ કરું છું જીત.
હા હેતવી, મારા દિલમાં હવે મારી હેતવી સિવાય બીજા કોઈના માટે જગ્યા નથી. તું શું તું મારા જોડે લગ્ન કરીશ?
હા, કરીશ ને. તમારા જેવા પતિ મારા નસીબમાં ક્યાંથી હોય? હું હંમેશા તમારી બનીને રહીશ, પણ એના માટે તમારે પેલા ઘરે વાત તો કરવી પડશે ને.
તું એની ચિંતા ન કર, ચાલ મારી સાથે. મમ્મી, જો હું પાણી લઈ આવ્યો.
ભાઈ, તો આ ચાપલીને શું કામ આપણા ઘરે લાવ્યો છો? ખબર ને તે દિવસે કેટલું બેફામ બોલતી હતી એ?
રેશમા, શાંતિ રાખ ને. અને જીત, આ તું કોને લાવ્યો છે?
મમ્મી, આનું નામ હેતવી છે અને એ મને ખૂબ જ પ્રેમ કરે છે. હું એની જોડે લગ્ન કરવા માંગુ છું.
ભાઈ, તારું મગજ ફરી ગયું છે કે શું? આ આપણા ઘરની વહુ બનવાને સજ્જે લાયક નથી. તને ખબર છે ને, તે દિવસે આપણને આંધળા કહેતી હતી અને હવે અચાનક પ્રેમ કરવા લાગી.
બહેન, એ બધું અચાનક નહીં, સંજોગે થાય. હેતવીએ મારું જીવન બરબાદ થતું બતાવ્યું છે. એ ન હોત ને તો આજે તારો ભાઈ બરબાદ થઈ ગયો હોત.
બેટા, આ બધી શું વાત ચાલે છે? મને તો આમાં કઈ સમજ નથી પડતી. બોલ ને, શું છે સાચી વાત?
બા, વાત જાણે એમ છે.
શું વાત કરે છે ભાઈ તું? સોરી, તે દિવસે મેં તમને આંધળા કહીને તમારું અપમાન કર્યું હતું અને અત્યારે પણ કેટલું બધું બોલી ગઈ. તમે તો કાવ્યના વિરહથી મારા ભાઈને બચાવીને નવા જીવનની રાહ બતાવી છે. સોરી.
બહેન, કોઈ પણ બહેન હોય, પોતાના ભાઈનું અપમાન કોઈ ના સહન કરી શકે. અને તમારી જગ્યાએ હું હોત તો હું પણ આવું જ કરત. અને તમે તો નાની બેન છો, માફી ના માંગો.
બેટા હેતવી, તું તો ખાનદાન છે. આજે તને મળીને હું બહુ ખુશ છું. અને મારા ઘરમાં એક વહુ નહીં પણ દીકરીને હું અપનાવું છું, એને સ્વીકારું છું.
Rolling, action.
જી, આજે તે તારું નામ સાર્થક કર્યું. કેવી રીતે બોલ?
આજે દિલની સુંદરતાની જીત થઈ અને પ્રેમથી પ્રેમનું મિલન થયું.
ભાભી, તમે તો આજે બહુ સુંદર લાગો છો. તમને કોઈની નજર ના લાગે.
Thank you.
બેટા વહુ, આજથી આ ઘરની બધી જવાબદારી તમને સોંપું છું. અને હા, આજ સુધી અમારું ઘર એક મંદિર બનીને રહ્યું છે, તો અમે ઈચ્છીએ છીએ કે તમે પણ અમારા ઘરને મંદિર બનાવીને રહેશો. હમ.
હા બા, કેમ નહીં.
હા.
ઓ, તો એમ વાત છે હે ને? ફાઇનલી ભાભી આપણા ઘરે આવી જ ગયા. <laughs>
તો આવી જ જાય ને, એના વિશાળ દિલે તારા ભાઈનું દિલ જીતી લીધું છે.
ઓ.
અરે શું તમે પણ.
ભાભી, આજે તો તમે બહુ હેપી લાગો છો ને કઈ?
હા, તો સુંદર લાગે જ ને. અરે મારી વહુ તો લાખોમાં એક છે.
ખરેખર ઓ દીકરા, તમારા જેવી સુશીલ અને સંસ્કારી પુત્રવધુના પગલાં અમારા ઘરમાં પડ્યા ને એટલે અમારું ઘર તો પાવન થઈ ગયું. નહીંતર તો આજકાલ પતિનો પ્રેમ કે પરિવારની લાગણી સમજે ને એવી વહુ મળવી બહુ મુશ્કેલ છે.
એ બસ હવે, ચાલો ચાલો, જાઓ જલ્દી સુઈ જાઓ, નહીં તો પછી સવારે વહેલા નહીં જગાય.
હા, આમની વાત સાચી છે. કાલે બધા સવારે વહેલા ઉઠજો, કારણ કે હેતવી દીકરાના ઘરે પણ આપણે જવાનું છે.
હા પપ્પા, સાચી વાત છે.
ભાઈ, તમને તો ભાભીના ઘરે જવાની બહુ ઉતાવળ છે ને કઈ? હમ હમ.
રેશમા, બસ હવે એને ચીડવીશ નહીં. અને જાઓ બેટા, તમે બંને થાકી ગયા હશો, સુઈ જાઓ જાઓ. જો, આપણો દીકરો કેટલી સરસ વહુ લાવ્યો છે. બસ હવે મને તો છે ને માથા પરથી બધો બોજો ઉતરી ગયો. એ ઘરની બધી જવાબદારી મારે એને જ સોંપી દેવી છે અને હું તો આ ફરજમાંથી મુક્ત થાવ.
પણ તને ખબર છે કે આવી વહુ કોઈક ભાગશાળી આપણા જેવા હોય ને એને જ મળે, અને એ પણ ગઢિયાના પુણ્ય આડા આવ્યા હોય ને તો જ આવી સંસ્કારી વહુ મળે.
એ
સાચી વાત છે પપ્પા તમારી.
જ તો કહું છું કે આપણે બધા કેટલા નસીબદાર છીએ. એટલી સુંદર, સુશીલ અને સંસ્કારી વહુ આપણા ઘરમાં આવી છે. અરે ભગવાન કરે ને એને કોઈની નજર ન લાગે.
હલો.
હલો હેતવી.
કાવ્યા, શું થયું છે તને? કેમ રડે છે તું?
હેતવી, તું મારા ઘરે આવી શકીશ? મારે તારું અને જીતનું બહુ જરૂરી કામ છે.
અરે કાવ્યા, તું ચિંતા ના કર, હું હમણાં જ જીતને વાત કરું છું. અમે હમણાં જ તારા ઘરે આવીએ છીએ. જીત, કાવ્યા કંઈક તકલીફમાં છે, આપણે એના ઘરે જવું પડશે.
પણ શું થયું છે?
એ બધું ત્યાં જઈને, અત્યારે ચલો.
ચાલો તારો.
અરે કાવ્યા, કેમ રડે છે? રડ નહીં, શું થયું?
મારા પતિ કઈ કામ ધંધો કરતા નથી અને આખો દિવસ કોઈની જોડે ફોન પર વાત કર્યા કરે છે. અને હું એમને કંઈ કહું ને તો મને જોર જોરથી મારવા લાગે છે.
તું સમજાવે ને, આ જીતને જો, મારું કેટલું ધ્યાન રાખે છે અને મને કેટલો પ્રેમ કરે છે. અને મારા મા બાપ જેવા સાસુ સસરા, નાની બેન જેવી નણંદ, બધા જ મને કેટલું સાચવે છે. અને જીતે 2 દિવસ પહેલા જ આ જો રિંગ મને ગિફ્ટ કરી.
હેતવી, કાવ્યાનો સમય હાથમાંથી નીકળી ગયો છે, હવે એમાં કોઈ જાતનો ફરક ન પડે.
રૂપ અને રૂપિયાના ચક્કરમાં હું તમને ના બોલવાનું બોલી ગઈ. મેં તમને એક લાફો પણ મારી દીધો, પણ આજે મારા નસીબે મને લાફો માર્યો છે. પ્લીઝ પ્લીઝ મને માફ કરી દો.
કાવ્યા, ભૂલ તો થાય, સુધરી પણ જાય, પણ તે રૂપિયા અને રૂપના મોહમાં એટલી મોટી ભૂલ કરી છે કે જે અમે પણ ન સુધારી શકીએ. પણ એકવાર પણ જ્યારે નસીબ બધા દરવાજા બંધ કરી દેશે ને, ત્યારે કુદરત એક દરવાજો ખુલ્લો રાખે જ છે, અને એ તું શોધીને તારી મુશ્કેલી તું ખુદ સોલ્વ કરી શકે છે. ચાલ હેતવી, તો આપણે હવે જઈએ.